Visavadar ની ચૂંટણી જીત્યા બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. visavadar ની સમસ્યાઓની વાત કરીએ તો સૌથી મોટો પ્રશ્નો છે રોડ રસ્તાના. હાલ વરસાદ વરસી રહ્યો છે અને વરસતા વરસાદમાં ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ત્યાંના સ્થાનિક લોકો સાથે નગરપાલિકાની ઓફિસે પહોંચ્યા હતા ને જે તેમને હાલાકીઓ પડી રહી છે તે મામલે તેમણે રજૂઆત કરી છે. સાથે જ શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. આઠ દિવસ સુધી તેમના જીતનો જશ્ન તો ચાલ્યો, હવે તેઓ કામગીરીને લઈને પણ મેદાનમાં આવ્યા હોય તેવું કહેવાય રહ્યું છે. visavadar ની જનતાની જો વાત કરીએ તો સૌથી મોટો પ્રશ્ન જો ત્યાંના લોકો માટે કોઈ હોય તો ખરાબ રોડ રસ્તા, જેના માટે ત્યાંના લોકો વલખા મારી રહ્યા છે. પ્રાથમિક સુવિધાના કારણે અને રોડ રસ્તાના અભાવે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આ વખતે આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને તક આપવામાં આવી છે અને લોકોનું કહેવું છે કે રોડ રસ્તા સારા મળે એ જ તેમના માટે એક મોટી ઉપલબ્ધિ હશે. ત્યારે નગરપાલિકામાં આજે વરસતા વરસાદમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા તેમજ જે સ્થાનિક લોકો છે, જેમાં પીવાના પાણીના પ્રશ્નની સમસ્યા હોય, રોડ રસ્તાની સમસ્યા હોય, ગટરના પાણીની સમસ્યા હોય, એ તમામે તમામ મુદ્દે મહિલાઓ સાથે ગોપાલ ઈટાલિયા નગરપાલિકાની કચેરીએ પહોંચ્યા હતા. ત્યારબાદ જે સમસ્યા ત્યારબાદ જે રજૂઆત કરતા સ્થાનિકો છે તેમણે શું વાત કહી છે, કેટલી સમસ્યાઓથી તેઓ પીડાઈ રહ્યા છે અને તેઓ હવે આ મામલે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પાસે પહોંચ્યા હતા અને સાથે જે નગરપાલિકામાં જે રજૂઆત કરી છે તેને લઈને શું કહી રહ્યા છે તેઓ તે સાંભળી લો.
મારું નામ છે પૂનમબેન ધર્મેશભાઈ કાનાણી. અમારે ક્યારેય રોડ રસ્તા કે કાંઈ જોવા કે આવતા નથી. એ લોકો એમ કહે છે કે તમે મત આપો, ભાજપમાં આપો, ઓલામાં આપો, તો અમે એ કે તમને રસ્તા કરી દઈએ. તો અમે હું વેરા નથી ભરતા ક્યારેય? તો વેરા હું કામ લેવા આવે છે એ લોકો? તો વેરા લેવા જ ન આવાય ને એમ. પાણીનો અમારે ગટોરું છે તો કેટલી વાર રજૂઆત કરી તો કોઈ દિવસ એને સામું જોવા નથી આવ્યા ક્યારેય. તો તમારે એ બધી રજૂઆત એને કરવી પડે ને કે તમે આવવું જ પડે ત્યાં અમારી શેરીમાં, નકર અમે બધું અત્યારે છે ને રોડનું તારીખ બારીખ લઈને જ આવું જાવું અહીંથી.
સોસાયટી visavadar, અમારે રસ્તા નથી, રોડ નથી, લાઇટ લાઇટનો પ્રોબ્લેમ રહેશે, ગટરનો પ્રોબ્લેમ રહેશે, કચરાવાળો નથી આવતો કોઈ, પછી દરેક વસ્તુના પ્રોબ્લેમ છે. અમે કેટલી વાર રજૂઆત કરી તો અમારી રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. અહીંયા અમે આ આઠ વર્ષથી તો ત્યાં હાલવાનો રસ્તા નથી. તમે એકવાર આવીને જોઈ જાઓ તો તમને ખબર પડે કે ત્યાં કેવા રસ્તા છે. આ આઠ ચાર દિવસે તો કચરાવાળો આવે છે.
મત નાખવા આવે તો એ મત નાખીને અમને અમે કે આ તમારા રસ્તા થઈ જાય છે. આવા નવા અમે ત્રણ વાર રજૂઆત કરી તો અમને કોઈ રસ્તો નથી થયો, કોઈ જાતનો અમારો વસ્તુ નથી થઈ. બોલો સાહેબ.
કે આ લોકો વર્ષોથી અહીંના બેઠા છે એટલે પેદી ગયા છે, એટલે બહાના આપવાના માસ્ટર માઇન્ડ છે. તમે ગામડાના છો, ગામડાના એટલે પાકિસ્તાનના જ નથી, ભારતના તો ખરા જ ને. આ ગામમાં તે શું છે ભાઈ, ગામમાંથી આવ્યા શું છે, અમારા બાપાનો દેશ નથી, પણ એ બહાનું છે, બરાબર. અને બીજું કે અમે ગમે ત્યાંના હોય, અમે તમારી સરકારને ટેક્સ આપ્યો કે ન આપ્યો, તો બસ એ ટેક્સ નો રોડ બનાવવાનો છે. અમે ગમે ત્યાંના, તારે ક્યાં લેવા દેવા છે એમાં?
તો મત ક્યાં એમાં લેવા દેવા?
મત નહીં, મત નહીં લેવા દેવા નથી
કે તમે ગામડેથી આવ્યા છો.
એવું કાંઈ ન હોય, ભારતના તો
આઈના નહીં, આઈના
એક એક બેન બોલો.
આવે છે કે
પ્રમુખ જ આવે, પ્રમુખ નગરપતિ.
કે નગરપતિ આવે?
એ જે આવે, આપણે તો અહીંયા આવે એ કામનું છે. બેનું કઈ કે તો સાંભળે એમ.
આપે સાંભળ્યા, હાલ આ જે મહિલાઓ છે તેમના વિસ્તારમાં જે સમસ્યા સર્જાઈ છે તેને લઈને આજે તેઓ નગરપાલિકા રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા કઈ રીતની કામગીરી કરે છે વિસ્તારમાં, ને રોડ રસ્તાનો મુદ્દો હોય, પાણીના પ્રશ્નોનો મુદ્દો હોય, ત્યારે આ તંત્રમાં રહેલા અધિકારીઓની આળસને ખંખેરવા માટે, આળસ મરાડવા માટે શું હવે પગલાં લે છે ગોપાલ ઈટાલિયા તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.